નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં તમારું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ રોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
મિત્રો, આજના સૌપ્રથમ મહત્વના સમાચાર જાણી લઈએ તો ખેડૂતોને હવે મળશે રૂપિયા છ હજારની સહાય. બે હજાર છવ્વીસની શરૂઆત ખેડૂતો માટે રાહત અને ખુશીના સમાચાર લઈને આવી છે, જેમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ સરકાર જલ્દી બાવીસમી કિસ્ત જારી કરવાની તૈયારીમાં છે. સાથે જ એવી ચર્ચા પણ તેજ બની રહી છે કે આવનારા સમયમાં આ યોજનાની વાર્ષિક સહાય રકમમાં વધારો થઈ શકે છે. જો કે તમે પણ પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો તો તમારા માટે આ માહિતી ખૂબ જ મહત્વની છે. પીએમ કિસાન યોજના કેન્દ્ર સરકારની એક મહત્વપૂર્ણ યોજના છે, જેના અંતર્ગત પાત્ર ખેડૂત પરિવારોને દર વર્ષે કુલ રૂપિયા છ હજારની નાણાકીય સહાય આપવામાં આવે છે અને આ રકમ ત્રણ ત્રણ સપ્તાહમાં સીધી ખેડૂતોના બેંક ખાતામાં ટ્રાન્સફર પણ કરવામાં આવે છે. જોકે યોજનાનો મુખ્ય હેતુ ખેડૂતોની આવકમાં સ્થિરતા લાવવી અને ખેતી સંબંધિત ખર્ચમાં સહાય પૂરી પાડવાનો છે. એ એક મહત્વપૂર્ણ ખેડૂતો માટે સમાચાર હતા. ત્યાર પછી મહત્વના સમાચાર જાણી લઈએ તો એલપીજી ગેસ સિલિન્ડરના નવા નિયમો જારી થઈ ગયા છે. તો મિત્રો, એલપીજી ગેસ સિલિન્ડરના નવા નિયમો લાગુ કરવામાં આવી દીધા છે, તો જાણી લઈએ તો દર મહિનાની શરૂઆત સાથે જ સરકાર અને વિવિધ ભાગ વિવિધ ભાગોના દ્વારા ઘણા નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યો છે, જેમાં આજથી અમલમાં આવેલા નવા નિયમો સીધા સામાન્ય લોકોના ખિસ્સા અથવા દસ્તાવેજો અને દૈનિક જરૂરિયાતો પર અસર કરશે. L P G gas cylinder, PAN card, breaking news જેમાં બ્રેકિંગ રેશનકાર્ડ અને ડિજિટલ પેમેન્ટ જેવી મહત્વપૂર્ણ બાબતો સાથે જોડાયેલા આ ફેરફારો જણાવવું ખૂબ જ જરૂરી છે, જેમાં નહીં તો નુકસાન પણ થઈ શકે છે. અને આજથી એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતોમાં ફેરફાર કરવામાં આવ્યો છે. જોકે ઘરેલું સિલિન્ડર સાથે જ સાથે વ્યાવસાયિક અને સિલિન્ડરના દરમાં પણ વધારો કરવામાં અને સુધારો કરવામાં આવ્યો છે, જેમાં ઘણા શહેરોમાં સબસિડીના નિયમોમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે અને જેના કારણે કેટલાક લોકોને હવે સબસિડી ઓછી મળી શકે છે અથવા બંધ પણ થઈ શકે છે. તો આ એક મહત્વપૂર્ણ એલપીજી સિલિન્ડરના નિયમોને લઈને જારી કરવામાં આવેલા સમાચાર હતા. ત્યાર પછી મહત્વના સમાચાર જાણી લઈએ તો પાન કાર્ડ માટે નવા નિયમો અપડેટ અથવા નવા નિયમો જારી કરી દેવામાં આવ્યા છે. તો જાણી લઈએ તો પાન કાર્ડને હવે આધાર કાર્ડ સાથે લિંક કરવું ફરજિયાત છે. જો હજુ સુધી પાન આધાર સાથે લિંક ન હોય તો તમે પાન નિષ્ક્રિય થવાની શક્યતા છે, જેમાં નિષ્ક્રિય પાન કાર્ડનો ઉપયોગ બેન્કિંગ અથવા આઈટીઆર ફાઇલિંગ અથવા મોટા લેવડ દેવડ માટે કરી શકશો નહીં. તો આ એક મહત્વપૂર્ણ પાન કાર્ડની અપડેટ લઈને સમાચાર હતા. ત્યાર પછી મહત્વના સમાચાર જાણી લઈએ તો બેન્કિંગ અને એટીએમ સંબંધિત ફેરફાર, જેમાં બેંકો દ્વારા આજથી એટીએમ ટ્રાન્ઝેક્શન પરના નિયમોમાં બદલાવ લાવવામાં આવ્યો છે અને મફત ટ્રાન્ઝેક્શનની મર્યાદા પૂર્ણ થતાં જ બાદ વધારાનો ચાર્જ લાગશે અને સાથે સાથે ચેક ક્લિયરન્સ અને ન્યૂનતમ બેલેન્સના નિયમોમાં પણ ફેરફાર થઈ શકે છે. એવા આ મહત્વપૂર્ણ સમાચાર બેન્કિંગ એટીએમને લઈને સમાચાર સામે આવ્યા હતા.
ત્યાર પછીના મહત્વના સમાચાર જાણી લઈએ તો એલઆઈસીની ખાસ રિવાઇવલ સ્કીમ. તો જાણી લો આ રિવાઇવલ સ્કીમ શું છે. તો એલઆઈસી એટલે કે Life Insurance Corporation of India પોતાના લાખો પોલિસી ધારકો માટે એક ખાસ રિવાઇવલ સ્કીમ લઈને આવી ગઈ છે. જો તમારી એલઆઈસી પોલિસી પ્રીમિયમ ન ભરવાના કારણે બંધ પડી ગઈ હોય તો હવે ફરી એકવાર તેને ચાલુ કરવાની ઉત્તમ તક મળી રહે છે. આ ખાસ કેમ્પેઇનમાં લેટ ફી પર મોટી પણ છૂટ આપવામાં આવી છે અને જેના કારણે પોલિસી રિવાઇવલ હવે વધુ સસ્તું અને સરળ બની ગયું છે. એલઆઈસીની સ્પેશિયલ રિવાઇવલ સ્કીમ અને ખાસ સમયગાળા માટેની યોજના જ છે, જેમાં લેપ્સ થયેલી એટલે કે બંધ પડી ગયેલી પોલિસીને ફરી ચાલુ કરવાની મંજૂરી આપવામાં આવે છે અને સામાન્ય દિવસોમાં પોલિસી રિવાઇવલ કરવા માટે વધુ એક લેટ ફી અને કડક નિયમો પણ હોય છે. પરંતુ આ સ્કીમમાં એલઆઈસી તરફથી ખાસ છૂટ આપવામાં આવી છે અને કોઈ નિયમો રાખવામાં આવ્યા નથી, જેથી વધુમાં વધુ લોકો પોતાની પોલિસી ફરી જીવંત કરી શકે છે અને ચાલુ પણ કરી શકે છે. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણી લઈએ તો ઘર માટે સોલર પેનલ સબસિડી યોજના. ભારતમાં સોલાર એનર્જી તરફ લોકોનો ઝોક ઝડપથી વધી રહ્યો છે અને વધતી વીજળી કિંમત અને લાંબા પાવર કટના કારણે હવે લોકો સોલાર પેનલ સાથે હોમ બેટરી સિસ્ટમ અપનાવવા લાગ્યા છે. જોકે ખાસ કરીને ટાટા જેવી વિશ્વસનીય કંપનીની લિથિયમ આયન બેટરી ઘર માટે શ્રેષ્ઠ વિકલ્પ પણ માનવામાં આવે છે. અને આ લેખમાં આપણે ટાટા સોલર હોમ બેટરીની કિંમત અને સ્પેસિફિકેશન, ફાયદા અને સરકાર તરફથી મળતી સબસિડી વિશે આપણે સરળ ભાષામાં ગુજરાતીમાં જણાવવાના છીએ. જેમાં ટાટા સોલર હોમ બેટરી એ લિથિયમ આયન ટેકનોલોજી પર આધારિત આધુનિક બેટરી સિસ્ટમ છે, જે સોલાર પેનલની ઉત્પન્ન થયેલી વીજળી અને સ્ટોર કરે છે. જેમાં દિવસ દરમિયાન સોલાર પેનલની બનતી વધારાની વીજળી આ બેટરીમાં સંગ્રહ થાય છે અને રાતે અથવા પાવર કટને સમયે ઉપયોગ થઈ શકે છે. જેમાં ટાટાની આ એક બેટરી લાંબા આયુષ્ય અને વધુ સુરક્ષા અને ઝડપી ચાર્જિંગ થવાવાળી એક માટે ખૂબ જ જાણીતી છે. તો આ એક સોલર પેનલ માટે સબસિડીની મહત્વપૂર્ણ સમાચાર અને યોજના હતી. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણી લઈએ તો કેન્દ્ર કર્મચારીઓ માટે ખુશખબર. કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શન ધારકો માટે એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો જાન્યુઆરી બે હજાર છવ્વીસથી મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ ડીએમાં નોંધપાત્ર વધારો થવાની પૂરી શક્યતા છે અને તાજા આંકડાઓ મુજબ ડીએ સાઠ ટકા સુધી પહોંચી શકે છે, જેના કારણે લાખો કર્મચારીઓ અને પગારમાં તેમને સીધો વધારો થશે અને મોંઘવારીનો બોજ હળવો બનશે. જેમાં મોંઘવારી ભથ્થું કેન્દ્ર સરકાર પોતાના કર્મચારીઓને મોંઘવારીની અસરથી બચાવવા માટે આપે છે. મોંઘવારી વધે ત્યારે જીવન ખર્ચ વધી જાય છે, તે સમયે જ ડીએ પગાર અને પેન્શનને સંતુલિત રાખવા મદદ કરે છે. જો આ ડીએ દર વર્ષે વખત બે બે વખત જ જાન્યુઆરી અને જુલાઈમાં જ સુધારો કરવામાં આવે છે. તો એક કેન્દ્ર સરકાર જેમાં કેન્દ્ર કર્મચારીઓ માટે એક મહત્વપૂર્ણ સમાચાર હતા.